તો આ તરફ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. જ્યાં જાગીરદાર સમાજ રહેતો હોય તેનું રખોપું અમારે કરવાનું રહેતું નથી. amirgadhમાં ક્ષત્રિય સમાજની સભામાં આપ્યું નિવેદન. હવે તમારે ફક્ત 7 દિવસ જ રખોપું કરવાનું છે. પહેલા ગાંધીજી જેવું અને પછી જરૂર પડે તો ભગતસિંહ જેવું કરવાનું. હવે રણભૂમિમાં જ છો તો લડી લેવું જ પડે. ફરી એકવાર ગેનીબેનનું નિવેદન સામે આવ્યું છે. આવો સાંભળીએ ગેનીબેન શું કહી રહ્યા છે.
ચોથી તારીખે સામેલ થાઓ એવું કામ કરજો. અને 7મી તારીખે એટલા માટે હું તમને વિનંતી કરું છું કે હવે amirgadh તાલુકાને અને જે ગામોમાં જાગીરદાર સમાજ આવતો હોય એ ગામોનું રખોપું હવે અમારે કરવાનું રહેતું નથી. એમાં અમને એટલી નિરાશ થઈ ગઈ કે હવે તમે આ 4-5 દાડા, આજે મંગળવાર થયો અને આવતા મંગળવાર સુધી 7 કે 5 દાડા તમારે એનું રખોપું કરવાનું છે. અને ઓલા બેંકને ડેરીયાવાળા ગામની અંદર સુપરવાઇઝરો કા બધા આવે ને તો થોડીક આપણી પરંપરા અને આપણા પેલા પ્રમાણે પેલા લાગણીથી પેલું ગાંધીજી વાળું, આપણે બધા ગાંધીજીને માનવા વાળા, એટલે પેલું ગાંધીજી વાળું અને પછી ના માને તો ભગતસિંહ કે મહારાણા પ્રતાપ, એવું ક્યાં કરવું હોય ને તો આડકતરી રીતે આપણે કોઈને કાંઈ કરવું નથી, કોઈ હિંસા નથી કરવી, પણ આપણી આંખ ઉપર એને ખબર પડી જવી જોઈએ કે આ ગામની અંદર હવે મારે પગ મૂકવાની જગ્યા નથી.